નમસ્કાર દર્શક મિત્રો, khetisafar પરિવારમાં આપ સૌ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરવાના છીએ કે તાર ફેન્સિંગ યોજનામાં મંજૂરી મળ્યા બાદ કઈ રીતનું કામ કરવું, જેમ કે પોલનો ખાડો કેવડો કરવો, ફાઉન્ડેશન ભરવું કે કેમ, બે પોલ વચ્ચેનું અંતર કેટલું રાખવું, સપોર્ટ પોલ કેટલા અંતરે મૂકવા, તાર વાયરની લાઇન કેટલી લગાવવી, ચોકડી લગાવવી ફરજિયાત છે કે કેમ, રાજકોટ જિલ્લામાં મજૂરી કામ કરતી કોઈ એજન્સી છે કે કેમ, પોલની ડિઝાઇન અને કેટલા ફૂટના ઊંચા અને સાઇઝ કેટલી રાખવી, પોલની અંદર કેટલા તાર આવે અને કોન્ક્રીટનું પ્રમાણ કેટલું હોવું જોઈએ, ખાતેદારને સરકાર તરફથી કેટલા રૂપિયા અથવા તો સબસિડી મળે અને ક્યારે મળે, આ કામ માન્ય એજન્સી પાસે જ કરાવવું કે પછી ખાતેદાર જાતે પણ કરી શકે, તો તમામ વિગતો મિત્રો આપણા વિડીયોમાં મેળવીશું. ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે સહાય આપવાની યોજનાની માર્ગદર્શિકા. પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર એટલે કે 12.5 વીઘા ક્લસ્ટર માટે તારની વાડ બનાવવાની રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા તો ખરેખર થનાર ખર્ચના 50% બેમાંથી જે ઓછું હોય તે સહાય મિત્રો આપવામાં આવે છે. જે જમીન ઉપર ખેતી થતી હોય તેવી જમીન પર ફેન્સિંગ કરવાની સહાય મળવાપાત્ર છે. થાંભલાની સાઇઝ ઓછામાં ઓછી 6 ફૂટની ઊંચાઈ હોવી જોઈએ. તેમજ મિત્રો 0.10 મીટર જાડાઈ, 0.10 મીટર પહોળાઈ, સિમેન્ટ કોન્ક્રીટના પ્રીસ્પ્રેસ અથવા તો પ્રીકાસ્ટ થાંભલા ઓછામાં ઓછા 4 તારવાળા હોવા જોઈએ. ખેડૂતોની પસંદગી મુજબના થાંભલા એંગલોનો ઉપયોગ કરી શકશે. થાંભલા એંગલોની ખરીદી અંગેનું જીએસટી વાળું પાક્કું બિલ અચૂક રજૂ કરવાનું રહેશે. બે થાંભલા વચ્ચેનું અંતર વધુમાં વધુ 12 ફૂટ હોવું જોઈએ. સહાયક થાંભલા અને થાંભલાના પાયામાં પુરાણ સ્થાનિક જમીનની અનુકૂળતા મુજબ ખેડૂત કામ કરી શકશે. કાંટાળા તાર બાર્બેડ વાયર માટેના લાઇન વાયર તથા પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર 2.50 mm એટલે કે 0.08 mm રહેશે. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળા ગેલ્વેનાઇઝ ડબલ્ડ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. વાડ નીચેથી જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે તે માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકશે. લોખંડની જાળીની યોગ્ય ઊંડાઈ સુધી જમીનમાં પણ દબાવવાની રહેશે. જાળીની ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી 0.92 મીટર એટલે કે મિત્રો 3 ફૂટ, 3 ફૂટની જાળી ખરીદવાની રહેશે. જાળીના વાયરનો વ્યાસ 3.2 mm એટલે કે 10 ગેજ ઓછામાં ઓછો હોવો જોઈએ. તેમજ મિત્રો મેશ સાઇઝ ઓછામાં ઓછી 100 બાય 100 mm હોવી જોઈએ. ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે મંજૂરી લેટર આવ્યા બાદ 30 દિવસનો ટાઈમ મિત્રો ખેડૂતોને આપવામાં આવશે.
જેથી ખેડૂતોએ 30 દિવસમાં કામ પૂર્ણ કરવાનું રહેશે. તાર ફેન્સિંગનું સંપૂર્ણ કામગીરી પૂર્ણ થયા બાદ સામાન ખરીદીના જીએસટીવાળા પાકા બિલ અને અન્ય જરૂરી દસ્તાવેજો સહિત ક્લેમ સંબંધિત કચેરીએ જમા કરાવવાના રહેશે. એટલે કે મિત્રો, ગ્રામ સેવકને આપણે જમા કરાવવાના રહેશે. ત્યારબાદ કામગીરી પૂર્ણ થયાની સ્થળ ચકાસણી કર્યા પછી સહાયની રકમ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે નક્કી કરેલ ડિઝાઇનથી હલકી ગુણવત્તાવાળા અથવા તો ઓછા માલ સામાનવાળી તારની વાડ ખેડૂત મિત્રો બનાવી શકશે નહીં. ખેડૂતો સ્પેસિફિકેશન કરતાં વધારે મટીરિયલ્સથી ફેન્સિંગ બનાવે તો નિર્ધારિત સહાય ઉપરાંતનો ખર્ચ ખેડૂતોએ કરવાનો રહેશે. એટલે કે જે આપણે નિયમ પ્રમાણે કામ કરવાનું છે તેમાં જો આપણે વધારે માલ મટીરિયલ વાપરવું હોય તો એ ખેડૂતોએ ભોગવવાના રહેશે, એમાં કોઈ સરકાર સહાય આપશે નહીં. તેમજ વાડ બનાવ્યા પછી તેની સંપૂર્ણ નિભાવણી જાળવણી ખર્ચ સ્વખર્ચ કરવાની રહેશે. આ યોજનાનો લાભ ખેડૂતને જે તે સર્વે નંબરમાં એક જ વખત મળશે અને અગાઉ સોલાર ફેન્સિંગ તેમજ તારની વાડની યોજનાનો લાભ લીધો હશે તો તે સર્વે નંબર માટે ખેડૂતોના જૂથને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. જે ખેડૂત ભાઈઓ અમારી પાસે કામ કરાવવા માંગે છે તેમને મિત્રો, સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે કામ કરી આપવામાં આવશે. તેમજ મિત્રો, ખેડૂત મિત્રો જાતે પણ કામ કરી શકે છે. ખેડૂત મિત્રોએ ઓછામાં ઓછું બે થાંભલા વચ્ચેનું અંતર 12 ફૂટનું રાખવાનું રહેશે. તેમજ મિત્રો, ઓછામાં ઓછા 7 તાર લગાવવાના રહેશે. તેમજ મિત્રો, સપોર્ટના થાંભલા મિત્રો અનુકૂળતા મુજબ મૂકી શકશે. તેમજ જે ખેડૂત મિત્રો 3 ફૂટની જાળી લગાવવા માંગે છે તે મિત્રોએ 3 ફૂટની જાળી અને 5 તાર લગાવવાના રહેશે. કલરકામ કરવું ફરજિયાત નથી. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળા, ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. વાડ નીચેથી જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે તે માટે તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકાશે. લોખંડની જાળીને યોગ્ય ઊંડાઈ સુધી જમીનમાં પણ દબાવવાની રહેશે. જાળીની ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી 0.92 મીટર એટલે કે 3 ફૂટ અથવા જાળીના વાયરનો વ્યાસ 3.2 mm હોવો જોઈએ.
ચોકડી લગાવવી ફરજિયાત નથી. જે ખેડૂત મિત્રો ચોકડી લગાવવા માંગે છે તેઓ લગાવી શકે છે, અન્યથા જરૂર નથી.
તેમજ સરકારશ્રી દ્વારા 50% સહાય આપવામાં આવે છે. તેમજ અથવા તો મીટરે પ્રતિ મીટર દીઠ 200 રૂપિયા સહાય આપવામાં આવે છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમારા મિત્ર મંડળમાં શેર કરો અને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડો. આભાર.